હલો સ્ટુડન્ટ્સ, આપણે લિક્વિડેટરના હિસાબોનું પ્રકરણ શીખી રહ્યા છીએ. તો આ વિડીયોમાં આપણે લિક્વિડેટરના હિસાબોનો એક દાખલો શીખીશું. જો તમારી સ્ક્રીન ઉપર રકમ ABC લિમિટેડનું તારીખ 31/3/2024ના રોજ સ્વૈચ્છિક વિસર્જન થયું તે તારીખનું પાકું સરવૈયું નીચે મુજબ છે. જો પ્રશ્નમાં પાકું સરવૈયું આપેલું છે. પાકા સરવૈયામાં શેર મૂડી, શેર મૂડી બાજુ અ અને બ એમ બે પ્રકારના ઇક્વિટી શેર આપેલા છે અને પ્રેફરન્સ શેર પણ આપેલા છે. ત્યારબાદ બિનચાલુ દેવા અને ચાલુ દેવાઓ આપેલા છે. મિલકતો બાજુ બધી મિલકતો આપેલી છે, કાયમી મિલકતો છે, દ્રશ્ય, અદ્રશ્ય અને ત્યારબાદ ચાલુ મિલકતો છે. નીચે થોડી વધારાની માહિતીઓ છે, વધારાની માહિતીઓ જોઈ લઈએ. સૌપ્રથમ રોકડ સિવાયની મિલકતોની ઉપજેલી કિંમતના 3% અને પસંદગીના લેણદારો સિવાયના બિનસલામત લેણદારોને ચૂકવેલી રકમના 2% કમિશન મેળવવા લિક્વિડેટર હકદાર છે. એટલે લિક્વિડેટરનું મહેનતાણું બે રીતે ગણવાનું છે, મિલકતોની ઉપજના 3% અને બિનસલામત લેણદારોને ચૂકવેલી રકમના 2%. અહીં ખાસ ધ્યાન રાખવાનું કે પસંદગીના લેણદારો સિવાય, એટલે કે પસંદગીના લેણદારો પર મહેનતાણું ગણવાનું નથી. મિલકતોની ઉપજ આપેલી છે, જુઓ બધી મિલકતોની કેટલી કિંમત ઉપજી એ. લિક્વિડેશન ખર્ચ 60,000 રૂપિયા થયો છે. પ્રેફરન્સ શેર પર 2 વર્ષનું ડિવિડન્ડ ચૂકવાયું નથી, એટલે પ્રેફરન્સ શેરહોલ્ડરોને નાણાં ચૂકવતી વખતે આપણે 2 વર્ષનું ડિવિડન્ડ પણ ચૂકવવાનું છે. આ માહિતી ધ્યાનમાં રાખવી પડશે. લિક્વિડેટરના હિસાબોનું છેવટનું પત્રક તૈયાર કરો. બરાબર, તો આ રીતનો પ્રશ્ન છે, આટલી માહિતી છે, આના પરથી આપણે લિક્વિડેટરનું પત્રક તૈયાર કરવાનું છે. તો જુઓ તમારી સ્ક્રીન ઉપર ABC લિમિટેડ લિક્વિડેટરનું આવક જાવકનું પત્રક. સૌપ્રથમ આપણે આવક બાજુથી શરૂઆત કરીએ તો સૌપ્રથમ આવે રોકડ કે બેંક સિલ્લક. તો પ્રશ્નમાં જુઓ રોકડ કે બેંક સિલ્લક આપી છે 1,50,000, તો આપણે એ લખીશું રોકડ કે બેંક સિલ્લક. ત્યારબાદ સંપૂર્ણ સલામત લેણદારો પાસેથી વધારો. હવે આ પ્રશ્નમાં કોઈપણ પ્રકારના સંપૂર્ણ સલામત લેણદારો આપ્યા નથી, એટલે એ રકમ આવશે નહીં. ત્યારબાદ મિલકતોની ઉપજ, બધી મિલકતોની કેટલી કિંમત ઉપજી? તો પ્રશ્નમાં જુઓ નીચે પેરેગ્રાફમાં આપેલું છે મિલકતોની કિંમત. જમીન મકાનના 10 લાખ રૂપિયા ઉપજ્યા, પ્લાન્ટ યંત્રોના 8 લાખ રૂપિયા ઉપજ્યા, પેટન્ટ 1,60,000, સ્ટોક 2,50,000 અને દેવાદારો 4,50,000. અને આ રીતે બધી મિલકતોની ઉપજનો સરવાળો થાય છે 26,60,000 રૂપિયા. બરાબર, તો આવક બાજુ ફક્ત આટલી ત્રણ જ એન્ટ્રીઓ લખવાની હોય છે. બરાબર, ત્યારબાદ જાવક બાજુ શરૂ કરીએ. સંપૂર્ણ સલામત લેણદારો.
સંપૂર્ણ સલામત લેણદારો એટલે એવા લેણદારો કે આપણે કોઈક ઉછીના નાણાં લીધા હોય અને એની સામે કોઈક મિલકત ગીરવે મૂકી હોય, બરાબર. તો જુઓ, પાકા સરવૈયામાં લોન આપી છે, લીધેલી લોન, અને સૂચના આપી છે જમીન મકાનના તારણ પર 2,50,000 રૂપિયા. એટલે કે આપણે જમીન મકાન ગીરવે મૂકીને 2,50,000 રૂપિયાની લોન લીધેલી છે. તો આ જે 2,50,000 રૂપિયા છે એ સંપૂર્ણ સલામત લેણદારો કહેવાય અને સૌથી પ્રથમ એમને નાણાં ચૂકવાશે. તો આવક જાવકના પત્રકમાં જાવક બાજુ સૌ પ્રથમ એમને નાણાં ચૂકવીશું. ત્યારબાદ વિસર્જન ખર્ચ. તો પ્રશ્નમાં જુઓ, લિક્વિડેશનનો ખર્ચ આપેલો છે નીચે, લિક્વિડેશન ખર્ચ 60,000 રૂપિયા, તો એ લખીશું. ત્યારબાદ લિક્વિડેટરનું મહેનતાણું. પ્રશ્નમાં સૂચના આપી છે એ પ્રમાણે મિલકતની ઉપજેલી કિંમતના 3%. તો મિલકતની ઉપજ કેટલી છે? 26,60,000, એના 3%. 26,60,000નો 3% એટલે 79,800 થાય છે. અને બીજું, પસંદગીના લેણદારો સિવાય બિન સલામત લેણદારોને ચૂકવેલી રકમના 2%. બરાબર. બિન સલામત લેણદારો કેટલા આપણને હમણાં ખબર નથી, તો એ ગણતરી પછી કરીશું. ત્યારબાદ વારો આવે છે પસંદગીના લેણદારો. તો પ્રશ્નમાં જુઓ, પસંદગીના લેણદારો આપી દીધા છે સીધે સીધા 75,000 રૂપિયા. તો પસંદગીના લેણદારો 75,000 થશે. તરતા બોજધારી લેણદારો, આની અંદર ડિબેન્ચર્સને નાણાં ચૂકવવાના હોય છે. તો પ્રશ્નમાં જુઓ, દેવા બાજુ લાંબા ગાળાના દેવામાં 5%ના ડિબેન્ચર્સ, રકમ આપી છે 5 લાખ, બરાબર. તો ડિબેન્ચર્સની રકમ 5 લાખ. ત્યારબાદ ચૂકવવાનું બાકી વ્યાજ, ડિબેન્ચરનું વ્યાજ આપેલું છે, વ્યાજ ચૂકવવાનું બાકી 25,000 રૂપિયા, તો એ પણ લખાશે. વધારાનું વ્યાજ ક્યારે ગણવાનું હોય? જ્યારે પ્રશ્નમાં દેવા ચૂકવણીની તારીખ આપી હોય. આ પ્રશ્નમાં દેવા કઈ તારીખે ચૂકવ્યા એની તારીખ આપી નથી, એટલે વધારાનું વ્યાજ નહીં ગણાશે. તો આ ત્રણ રકમોનો સરવાળો એટલે કે ડિબેન્ચર હોલ્ડરોને કુલ ચૂકવાશે 5,25,000. ત્યારબાદ બિન સલામત લેણદારો. હવે કયા લેણદારોને નાણાં ચૂકવવાના બાકી છે? તો પ્રશ્નમાં જુઓ, દેવા બાજુ ફક્ત એક જ દેવું બાકી છે ચૂકવવાનું, પરચુરણ લેણદારો 4 લાખ. તો આ બિન સલામત લેણદારોમાં આવશે, તો 4 લાખ રૂપિયા, બરાબર. હવે બિન સલામત લેણદારો ઉપર આપણું મહેનતાણું ગણવાનું બાકી છે. તો જુઓ, બિન સલામત લેણદારોની રકમ કેટલી છે? 4 લાખ. તો 4 લાખના 2%, 4 લાખના 2% પ્રમાણે કરીએ તો 8,000 રૂપિયા જવાબ આવશે. તો આ રીતે લિક્વિડેટરનું કુલ મહેનતાણું 79,800 અને 8,000 બંનેનો સરવાળો 87,800 રૂપિયા થશે.
બરાબર? તો આપણે અહીં બિન સલામત લેણદારો સુધીના નાણાંની ચૂકવણી થઈ ગઈ. હવે આપણી પાસે કેટલી આવક છે વધેલી એ ગણતરી કરીએ. તો જુઓ, સૌપ્રથમ આવક બાજુનો સરવાળો કરીએ. રોકડ સિલ્લક 1,50,000 અને મિલકતોની ઉપજ 26,60,000. આ બંનેનો સરવાળો કરીએ તો 28,10,000 રૂપિયા કુલ આવક છે. હવે એમાંથી જાવક કેટલી? તો સંપૂર્ણ સલામત લેણદારોથી લઈને બિન સલામત લેણદારો સુધીની જે જાવક છે, બરાબર, એનો સરવાળો થાય છે 13,97,800 રૂપિયા. એનો અર્થ કે આપણી પાસે આવકમાંથી જાવક બાદ કરીએ તો 14,12,200 રૂપિયા વધેલા છે, બરાબર. હવે આ વધેલી રકમમાંથી પ્રેફરન્સ શેર હોલ્ડરોને નાણાં ચૂકવવાનું છે. તો સૌપ્રથમ એ જોવું પડશે કે પ્રેફરન્સ શેર હોલ્ડરોને કેટલા નાણાં ચૂકવવાના છે. તો પાકા શ્રેયમાં જુઓ, પ્રેફરન્સ શેર હોલ્ડરોને કેટલા નાણાં ચૂકવવાના છે? 10 લાખ, બરાબર. તો પ્રેફરન્સ શેર હોલ્ડરોને આપણે જે નાણાં ચૂકવવાના છે એની અંદર લખીશું પ્રેફરન્સ શેર મૂડી 10 લાખ. જો એના પર ડિવિડન્ડ ચૂકવવાનું બાકી હોય તો એ પણ આ તબક્કે સાથે લઈ લેવાનું. તો પ્રશ્નમાં નીચે સૂચના આપી છે, પ્રેફરન્સ શેર પર 2 વર્ષનું ડિવિડન્ડ ચૂકવાયું નથી, તો પ્લસ 2 વર્ષનું ડિવિડન્ડ પણ સાથે અહીં ચૂકવીશું, બરાબર. અને બંનેની રકમનો સરવાળો કરીને પ્રેફરન્સ શેર હોલ્ડરોને નાણાં ચૂકવાશે. તો પ્રેફરન્સ શેર પર જુઓ, પ્રેફરન્સ શેરની રકમ કેટલી છે? 10 લાખ રૂપિયા શેર મૂડી છે અને કેટલા ટકાના છે? 6 ટકાના. તો 10 લાખ ઉપર 6% ડિવિડન્ડ ચૂકવાશે. 6% એટલે કેટલું? 60,000. એક વર્ષનું 60,000, તો 2 વર્ષનું કેટલું? 1,20,000. તો 1,20,000 રૂપિયા ડિવિડન્ડ પણ ચૂકવાશે. આ રીતે પ્રેફરન્સ શેર હોલ્ડરોને કુલ ચૂકવાશે 11,20,000, બરાબર. શેર મૂડીના 10 લાખ અને ડિવિડન્ડ 2 વર્ષનું 1,20,000, આમ 11,20,000 ચૂકવાશે. તો પ્રેફરન્સ શેર હોલ્ડરોને ચૂકવાઈ ગયા પછી આપણી પાસે કેટલા નાણાં વધ્યા છે એ હવે ગણતરી કરવી પડશે. તો જુઓ, 14,12,200 આપણી પાસે નાણાં હતા, એમાંથી પ્રેફરન્સ શેર હોલ્ડરોને 11,20,000 ચૂકવાયા, બરાબર. હવે કેટલા નાણાં વધ્યા છે તો એની ગણતરી કરીએ તો આપણી પાસે ફક્ત 2,92,200 રૂપિયા જ વધેલા છે. કોના માટે વધ્યા? ઇક્વિટી શેર હોલ્ડરો માટે, બરાબર. હવે ઇક્વિટી શેર હોલ્ડરો માટે આટલા નાણાં વધ્યા છે, એમને ચૂકવવાની રકમ કેટલી છે? તો પ્રશ્નમાં જુઓ, ઇક્વિટી શેર બે પ્રકારના છે, એ અને બી. એ ઇક્વિટી શેર પર 5 લાખ રૂપિયા અને બી ઇક્વિટી શેર પર 9 લાખ રૂપિયા, એટલે 5 અને 9 14 લાખ રૂપિયાની કુલ જરૂર છે, બરાબર. કુલ જરૂર કેટલાની છે? 14 લાખ રૂપિયાની. જુઓ, 5 લાખ અને 9 લાખ, એ અને બી, કુલ 14 લાખ રૂપિયાની જરૂર છે. 14 લાખમાંથી હવે આપણી પાસે વધેલા કેટલા છે નાણાં? ફક્ત 2,92,200 રૂપિયા, આટલા રૂપિયા જ એમને આપવા માટે વધેલા છે. એનો અર્થ કે મૂડીની તૂટ આવે, ઘટ પડે, તો કેટલા રૂપિયા ઓછા પડ્યા એની ગણતરી કરીએ. તો આમાંથી આ માઇનસ કરીએ તો 11,07,800 રૂપિયા જે છે એ મૂડી તૂટ આવે છે, એટલે કે આટલા નાણાં ઓછા પડ્યા છે. હવે આ કુલ મૂડી તૂટ છે. એક શેર પર કેટલી મૂડી તૂટ આવી એ શોધવા માટે ઇક્વિટી શેર દીઠ મૂડી તૂટ શોધવી પડે. કુલ મૂડી તૂટ ભાગ્યા ઇક્વિટી શેરની સંખ્યા. તો કુલ મૂડી તૂટ આવી 11,07,800 ભાગ્યા ઇક્વિટી શેરની સંખ્યા, રકમ નથી લેવાની, સંખ્યા અને ફક્ત ઇક્વિટી, પ્રેફરન્સ નહીં. તો અ 5,000, બ 15,000, એટલે ટોટલ 20,000, બરાબર. તો 20,000 વડે ભાગીએ તો ઇક્વિટી શેર દીઠ મૂડી તૂટ આવશે 55.39 રૂપિયા, બરાબર. એટલે એક શેર પર આટલા રૂપિયા મૂડી તૂટ આવે છે. હવે ઇક્વિટી શેર હોલ્ડરોને રૂપિયા આપવાના કે લેવાના, તો એના માટે ગણતરી કરવાની હોય. શું કરવાનું હોય? ભરાયેલી રકમમાંથી મૂડી તૂટ માઇનસ કરવાનું છે શેર દીઠ, બરાબર. તો અ શેર પર 100 રૂપિયા ભરાયેલા છે. જો શું કહેવું છે, 100 રૂપિયાનો શેર પૂરો ભરપાઈ, 100 રૂપિયા ભરાયેલા છે અને મૂડી તૂટ કેટલી આવી? હમણાં જ આપણે ગણતરી કરી 55.39. તો 100માંથી 55.39 માઇનસ કરવાના એટલે 44.61 રૂપિયા એ લોકોને પાછા આપવાના થશે એક શેર પર, બરાબર. આ રકમ જો પ્લસમાં આવે તો પાછા આપવાનું અને માઇનસમાં આવે તો પાછા લેવાનું હોય છે. બ ઇક્વિટી શેર પર 60 રૂપિયા ભરાયેલા છે અને મૂડી તૂટ છે 55.39, બરાબર. તો 60માંથી 55.39 બાદ કરી એટલે એમને પણ 4.61 રૂપિયા પાછા આપવાના થાય છે. ટૂંકમાં બંને પ્રકારના ઇક્વિટી શેર પર નાણાં પરત કરવાના થાય છે, બરાબર. તો ઇક્વિટી શેર હોલ્ડરો ગણતરી કરીએ અ અને બ. અ ઇક્વિટી શેરની સંખ્યા છે 5,000, બની છે 15,000, બરાબર. તો 5,000 શેર અને બની સંખ્યા છે 15,000, 15,000 શેર, બરાબર. કેટલા રૂપિયા એમને આપવાના છે? તો હમણાં જ આપણે ગણતરી કરી જુઓ. અ પર 44.61 રૂપિયા અને બ ઇક્વિટી શેર પર 4.61 રૂપિયા, બરાબર. તો આ રીતે આપણે ગણતરી કરીએ તો 5,000 શેર ગુણ્યા 44.61, 2,23,050 રૂપિયા એમને આપવાના થાય છે. અને બ ઇક્વિટી શેર પર 15,000 શેર પર 4.61 રૂપિયા પ્રમાણે પાછા આપીએ તો 69,150 રૂપિયા થાય છે, બરાબર. એટલે ઇક્વિટી શેર હોલ્ડરોને આ રીતે નાણાં ચૂકવાશે, એમની પાસે મંગાવવાની રકમ કોઈ નથી, બરાબર. અને આ રીતે ત્યારબાદ આપણે બંને બાજુનો સરવાળો કરીશું તો બંને બાજુનો સરવાળો જે છે એ સરખો થઈ રહેશે. 28,10,000 આવક બાજુ અને 28,10,000 જાવક બાજુ, બરાબર. તો આ રીતે આ પ્રશ્નમાં લિક્વિડેટરનું આવક જાવકનું પત્રક તૈયાર થશે.